આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મહત્વની જાહેરાત કરતા જણાવ્યું કે ભારતને પંદર ઓગસ્ટ બે હજાર સત્યાવીસના રોજ પહેલી બુલેટ ટ્રેન મળશે. નવી દિલ્હીમાં પત્રકારોને માહિતી આપતા તેમણે ઉમેર્યું કે પ્રથમ તબક્કામાં સુરત અને બિલીમોરા વચ્ચે દેશની પ્રથમ બુલેટ ટ્રેન દોડશે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ મુંબઈ અને અમદાવાદ વચ્ચે પાંચસો આઠ કિલોમીટરની છે, જેમાંથી ત્રણસો બાવન કિલોમીટર ગુજરાત અને દાદરા નગર હવેલીમાં અને એકસો છપ્પન કિલોમીટર મહારાષ્ટ્રમાં આવેલો છે. આ કોરિડોર અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત, વાપી, થાણે અને મુંબઈ જેવા મુખ્ય શહેરોને જોડશે. તેમણે વધુમાં જાહેરાત કરી કે દેશની પહેલી વંદે ભારત સ્લીપર ટ્રેન ટૂંક સમયમાં ગુવાહાટી અને કોલકાતા વચ્ચે દોડશે. કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ કહ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી અગિયાર તારીખે રાજકોટના પ્રવાસે આવશે. શ્રી મોદી કચ્છ સૌરાષ્ટ્ર વિસ્તારની રાજકોટમાં યોજાનારી વાયબ્રન્ટ ગુજરાત પ્રાદેશિક પરિષદ વીજીઆરસીમાં ઉપસ્થિત રહેશે. રાજકોટમાં પત્રકાર પરિષદને સંબોધતા શ્રી વાઘાણીએ આ માહિતી આપી હતી. વાયબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સ અંતર્ગત કચ્છ જિલ્લા કક્ષાના વાયબ્રન્ટ કાર્યક્રમનું આયોજન આજે ગાંધીધામ ખાતે કરાયું છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને મહત્વપૂર્ણ સમજૂતી કરાર સાથે વિવિધ ટેકનિકલ સેશન, એક્ઝિબિશન તેમજ પેનલ ચર્ચા યોજાશે, જેમાં કચ્છના port, transport and logistic, agro and food processing, mineral processing, renewable energy અને ગ્રીન હાઇડ્રોજન, ટુરિઝમ, કલ્ચરલ અને હેન્ડીક્રાફ્ટના ક્ષેત્રોને કેન્દ્રિત કરવામાં આવ્યા છે. આ ક્ષેત્રો સાથે સંકળાયેલા વિવિધ ઉદ્યોગો, સરકારી સંસ્થાઓ, સ્ટાર્ટઅપ્સ વગેરે સહભાગી બનશે. જિલ્લા કક્ષાના વાયબ્રન્ટ પ્રોગ્રામમાં કચ્છના સંલગ્ન ઉદ્યોગોને આવરી લેતા એક્ઝિબિશનમાં સાઠથી વધારે સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે એસટી નિગમના ચાર હજાર સાતસો ને બેતાલીસ ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરશે. ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે યોજાનારા આ સમારોહમાં ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને એક હજાર છસો અઠ્ઠાવન હેલ્પર કક્ષાના ઉમેદવારોને નિમણૂક પત્રો એનાયત કરાશે. આ સમારોહ દરમિયાન નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, રાજ્યકક્ષાના મંત્રી પ્રવીણ માળી પણ ઉપસ્થિત રહેશે. મતદાર યાદી વિશેષ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ હેઠળ આવતીકાલે અને રવિવારે જિલ્લાના તમામ મતદાન મથકો પર વિશેષ ઝુંબેશ હાથ ધરાશે, જેમાં નવા મતદાર તરીકે જોડાવા માટે ફોર્મ નંબર છ, મતદાર યાદીમાંથી નામ કમી કરાવવા માટે ફોર્મ નંબર સાત અને નામ ટ્રાન્સફર તથા અન્ય સુધારા માટે ફોર્મ નંબર આઠ ભરી શકાશે. અત્યાર સુધીમાં સમગ્ર રાજ્યમાંથી વિશેષ ઝુંબેશના દિવસો અને તે સિવાયના દિવસોના કુલ ત્રણ લાખ અઠ્ઠાણું હજાર ફોર્મ મળ્યા છે. ચૂંટણી અધિકારીઓ તથા મતદાર નોંધણી અધિકારીઓ દ્વારા આ ફોર્મની ચકાસણી કરી આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. મતદારો અઢાર જાન્યુઆરી સુધી સુધારા વધારા માટે અરજી કરી શકશે.
જિલ્લામાં આરટીઓ અને પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીનો આરંભ કરવામાં આવ્યો છે. પહેલા દિવસે કચ્છ યુનિવર્સિટી ખાતે સડક સુરક્ષા જીવન રક્ષાના મંત્ર સાથે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા માર્ગ સલામતી સમિતિ, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને કચ્છ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણીના ભાગરૂપે જનજાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કુલપતિ ડોક્ટર મોહન પટેલના માર્ગદર્શનમાં શીખ એ સુરક્ષા અને ટેકનોલોજી એ પરિવર્તનની થીમ અને સડક સુરક્ષા જીવન રક્ષાના મંત્ર સાથે વિદ્યાર્થીઓને માર્ગ સલામતી અંગે વિસ્તૃત માર્ગદર્શન ઉપસ્થિત પશ્ચિમ કચ્છ જિલ્લા ટ્રાફિકના અધિકારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ યુવા પેઢીમાં ટ્રાફિકના નિયમો પ્રત્યે સભાનતા લાવી માર્ગ અકસ્માતોમાં ઘટાડો કરવાનો હતો. કચ્છમાં હાલ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, ત્યારે સહેલાણીઓની સુવિધા માટે કલેક્ટર દ્વારા ત્રણ જાહેરનામાની મુદત અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી લંબાવવામાં આવી છે, જેમાં ધોરડો ખાતે રજીસ્ટ્રેશન વિનાની ઊંટ સવારી પર પ્રતિબંધ, સફેદ રણની અંદર વાહનો લઈ જવા પર પ્રતિબંધ અને ધોરડો સફેદ રણ રોડ ટુ હેવન વિસ્તાર પ્લાસ્ટિક ફ્રી ઝોન તરીકે યથાવત રહેશે. હવામાન. રાજ્યમાં આગામી પાંચ દિવસ ઠંડીમાં વધારો થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સાત જાન્યુઆરી સુધી રાજ્યના લઘુત્તમ તાપમાનમાં બે થી ચાર ડિગ્રી સેલ્સિયસમાં ઘટાડો થશે, જ્યારે પવનની દિશા પૂર્વથી ઉત્તર પૂર્વ રહેશે તેમ હવામાન વિભાગના નિયામક ડોક્ટર એ કે દાસે જણાવ્યું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.